હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ 6 સબ્જેક્ટ ઇંગ્લિશનું unit number 2, a ship can walk. A ship એટલે કે જહાજ, કેન એટલે કે શકે અને વોક એટલે ચાલવું. તો શું જહાજ ચાલી શકે? તો મિત્રો, સેમેસ્ટર 2નું યુનિટ 2 છે, જેની આપણે સરસ મજાની સમજૂતી એક્ટિવિટી વાઇઝ જોતા જશું. તો ખાસ તમારા આવા વિડીયો જોતા હોય તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને 12 ધોરણ સુધી વિડીયો સરળતાથી મળી શકે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો unit 2, a ship can walk. Ship એટલે કે જહાજ, કેન એટલે કે શકે, વોક એટલે કે ચાલે. તો શું જહાજ ચાલી શકે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી વાઇઝ જોવાનું છે. તો એક્ટિવિટી 1, એમાં એ લઈએ, વર્ક ઇન ગ્રુપ, એટલે કે તમારે સમૂહમાં કામ કરવાનું છે અને રિસાઇટ એન્ડ સિંગ, ગાવાનું પણ છે. આઈ એમ જમ્પિંગ. આઈ એટલે હું, એમ એટલે છું, જમ્પિંગ એટલે કૂદી રહ્યો. તો હું કૂદી રહ્યો છું. આઈ એમ જમ્પિંગ, હું કૂદી રહ્યો છું. Look at me. Look એટલે જુઓ, એટ મી એટલે કે મને, મને જુઓ, હું કૂદી રહ્યો છું. Can you jump as I do? એટલે કે can you એટલે કે તમે કરી શકો, જમ્પ એટલે કૂદી શકો, એસ I do એટલે કે મારી જેમ, તો મારી જેમ તમે કૂદી શકો. યસ I can, હા હું કરી શકું, એટલે કે હા હું કૂદી શકું. યસ I can, હા હું કરી શકું, હા હું કૂદી શકું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, બીજા વિષયના સરસ મજાના વિડીયો લેક્ચર અમારે જોતા હોય તો તમારી ચેનલમાંથી મળી જાય છે. તો હા વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં એક જ જગ્યાએથી બધું જ વિષય મળી જશે અને 3થી 12 ધોરણના વિડીયો પણ મળી જશે સરળતાથી. તો ક્યાંથી મળશે સર? તો ભાઈ, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર, અને વિદ્યાર્થી મિત્રો 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, બરાબર? કે જેમાં એક જ સ્થાનેથી બધી જ વસ્તુ મળી જશે. તો જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને બધું જ તમે ડાઉનલોડ કરી શકો છો. મીન્સ કે Ved Digital Education application, અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ પણ કરી છે, બરાબર? ન ખ્યાલ આવે તો આ વિડીયો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિને બતાવો, જેથી તમને સરળતા રહે. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. આ મેઇન વસ્તુ છે કે જે તમને એક જ જગ્યાએથી બધું મળશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી જ દેવાની અને જે તે વિષયમાં ડાઉટ હોય એ વિષયના વિડીયો જોઈ શકો છો, બરાબર? પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, તો શાળા મિત્રમાંથી પણ મળી જશે. ઓકે, ચાલો આગળ વધીએ. I am dancing. Dancing એટલે ડાન્સ કરવું, નૃત્ય કરવું. તો હું નૃત્ય કરી શકું, હું નૃત્ય કરી રહ્યો છું. I am dancing, હું નૃત્ય કરી રહ્યો છું. Look at me, મારી તરફ જુઓ અથવા તો મને જુઓ. Can you dance as I do? શું કે છે? Can you એટલે કે તમે કરી શકો, ડાન્સ એટલે નૃત્ય, એઝ I do મારી જેમ, તમે મારી જેમ નૃત્ય કરી શકો છો? Yes I can, yes I can, હા હું કરી શકું. શું? તો કે અહીંયા નૃત્યની વાત છે, તો હા હું નૃત્ય કરી શકું. I am sleeping, હું સૂતો છું, બરાબર? I am sleeping, હું સૂતો છું. Look at me, મારી તરફ જુઓ. Can you sleep as I do? શું તમે મારી જેમ સૂઈ શકો છો? Yes I can, yes I can, હા હું શકું, હા હું શકું, એટલે કે હા હું સૂઈ શકું છું તમારી જેમ. આગળ વધીએ. બી, વર્ક ઇન પેર એટલે કે જોડીમાં કામ કરવાનું છે. નીચેના ટેબલમાં આપેલી વિગતો તમારે મોટેથી વાંચવાની છે. તેને આધારે તમારા શિક્ષકની મદદથી રેમ બનાવો અને તેનું શું કરો? ગાન કરો. તો ચાલો પહેલી પેર, પહેલું ગ્રુપ, ઉદાહરણ તરીકે rabbit. I am running, I am running, look at me, can you run as I do? હવે સામે જવાબ આપશે elephant, no I can not, no I can not, ના હું નહીં કરી શકું, ના હું નહીં કરી શકું. ઓકે, આગળ બીજી પેર, બેટ, ચામાચીડિયું. I am flying, I am flying, હું ઉડી રહ્યો છું. Look at me, મારી તરફ જુઓ. Can you fly as I do? શું તમે મારી જેમ ઉડી શકો છો? એલિફન્ટ, હાથી. No I can not, no I can not, ના હું તમારી જેમ ઉડી શકતો નથી. ઓકે, તો આ રીતે બનાવવાની છે.
Activity 1 helpline, એટલે એક વિદ્યાર્થી પ્રશ્ન પૂછશે, બીજાએ જવાબ આપવાનો છે. એ રીતે જો એક વિદ્યાર્થી પ્રશ્ન પૂછે અને સમગ્ર ક્લાસ અમુક ચોક્કસ પ્રાણી તરીકે જવાબ આપશે. દાખલા તરીકે કેન અથવા તો કેન નોટમાં જવાબ આપતા શીખશે, બરોબર? પણ એ જોવાનું તમારે કયું પશુ છે, કયું પક્ષી છે. તો આપને ખબર છે કે હાથી છે તો ન ઉડી શકે, બરોબર? હાથી છે તો ઉડી શકે નહીં. પછી અહીંયા રેબિટ છે તો દોડવાની વાત કરે તો માની લો કે સામે ડોગ, કૂતરો દ્વારા જવાબ આપો તો કૂતરો શું કહેશે? Yes I can, yes I can. એટલે જોવું પડે, બરાબર? ચાલો, એવી રીતે તમે જોડીમાં કામ કરી શકો. તો ચાલો આપણે શરૂ કરીએ. રેટ, ઉંદર. I am cutting, I am cutting, look at me. એટલે હું કાપી રહ્યો છું, હું કાપી રહ્યો છું, મારી તરફ જુઓ, મને જુઓ. Can you cut as I do? શું તમે મારી જેમ કાપી શકો છો, કટિંગ કરી શકો છો? ડોગ, કૂતરો કહેશે, No I can not, no I can not, ના હું કરી શકતો નથી. ફ્રોગ, દેડકો. I am hopping, I am hopping, look at me, મારી તરફ જુઓ. Can you hop as I do? શું મારી જેમ હોપિંગ, કૂદકા મારી શકો? તો બેટ, ચામાચીડિયું કે No I can not, no I can not, ના હું એ કરી શકતો નથી. Crocodile. I am crawling, I am crawling, look at me, મને જુઓ. Can you crawl as I do? Snake, સાપ ના પાડે છે, No I can not, no I can not. Hathi, elephant. I am lifting, I am lifting, look at me. Can you lift as I do? કૂતરો ના પાડે છે, No I can not, no I can not. Dog, કૂતરો. I am smelling, I am smelling, look at me, મારી તરફ જુઓ. Can you smell as I do? શું તમે મારી જેમ સ્મેલ પારખી શકો છો? Ant, no I can not, no I can not. પણ મિત્રો એમાં યસ I can બી આવી શકે, બરોબર? કારણ કે સુગંધને આધારે એક કીડીની સુગંધને આધારે બીજી કીડી જતી હોય છે, પણ કૂતરાની જેમ સુગંધ ન પારખી શકે. Ant, I am walking, I am walking, look at me, મારી તરફ જુઓ. Can you walk as I do? શું તમે મારી જેમ ચાલી શકો છો? Crocodile, no I can not, no I can not. Snake, I am hissing, I am hissing, look at me. Can you hiss as I do? Bat, no I can not, no I can not. આવી રીતે તમારે બનાવીને લખવાનું છે. ચલો પ્રશ્ન પૂછવાનો છે. Who can fly? A bat. Who can not climb? કોણ ચડી શકતું નથી? A rabbit, a dog. Who can lift? An elephant. Who can not hear? A snake. તે સાંભળી શકતા નથી. Who can walk? An ant. Who can not dance?
Frog. Who can hiss? A snake. Who cannot jump? An elephant, a bat. કૂદકા ના મારી શકે. Who can run? A rabbit. Who cannot sleep? An ant, કીડી. Who can crawl? The crocodile. Who cannot chew? Crocodile. Who can smell? A dog. Who cannot roar? A rat. Who can cut? A rat. Who can hop? A frog. ચાલો, હવે એક્ટિવિટીઝ 2 તરફ આપણે આગળ વધીએ, બરાબર? એક્ટિવિટીઝ 2 શું કે છે? તો કે એનિમલ્સ have special abilities, એટલે કે દરેક પ્રાણીની એક ખાસ, બરાબર, એબિલિટી હોય છે. Read the following sentence aloud, એટલે કે દરેકની ખાસિયત, એબિલિટી એટલે ખાસિયત, દરેક પ્રાણીની એક ચોક્કસ ખાસિયત હોય છે. તો વાંચી અને તમારે એમના વિશે કહેવાનું છે, એમનું સેન્ટેન્સ કરવાનું છે. A hippopotamus can run faster than a man. Hippopotamus એટલે કે જળ ઘોડો, can run એટલે કે દોડી શકે, ફાસ્ટર એટલે કે ઝડપથી, ધેન અ મેન એટલે કે માણસ કરતા પણ. તો જળ ઘોડો માણસ કરતા પણ ઝડપથી દોડી શકે છે. A rat can last longer without water than a camel. A rat એટલે ઉંદર, કેન કરી શકે, લાસ્ટ લોંગર એટલે કે લાંબો સમય, વિધાઉટ એટલે વગર, વોટર એટલે કે પાણી વગર લાંબો સમય, ધેન અ કેમલ એટલે કે ઊંટ કરતા. તો ઊંટ કરતા ઉંદર પાણી વિના વધુ લાંબુ ટકી શકે છે. લાસ્ટ લોંગર, લાંબુ ટકી રહેવું. The Siberian tiger is the largest cat in the world. Cat એટલે બિલાડી. જો મિત્રો, આ વાઘ છે ને, બરાબર, એ બિલાડી પ્રકારનું પ્રાણી છે. એટલે કે છે સાઇબેરિયન વાઘ છે, બરાબર, લાર્જેસ્ટ એટલે કે મોટું, કેટ એટલે કે બિલાડી જાતિનું, ઇન the world એટલે કે દુનિયામાં. તો સાઇબેરિયન વાઘ દુનિયાનું કેટ જાતિનું સૌથી મોટું પ્રાણી છે. It weight up to 300 kilograms, એટલે કે તેમનું જે વજન છે એ વજન કેટલું છે? 300 કિલોગ્રામ છે, 300. It can eat 27.2 kilogram of meat at one meal time, એટલે કે એક સાથે, મિલ ટાઈમ એટલે એક સાથે તે કેટલું ખાઈ શકે છે? It can એટલે કે તે ખાઈ શકે છે 27.2 એટલે કે 27.2 કિલોગ્રામ મીટ એટલે માંસ તે એક સાથે ખાઈ શકે છે. વિચાર કરો.
A crocodile can not move its tongue, tongue એટલે જીભ, and can not chew એટલે કે ચ્યુ એટલે ચાવવું, can not એટલે કે શકતો નથી. તો મગર તેની જીભ હલાવી શકતો નથી અને ચાવી પણ શકતો નથી, સીધો ગળી જાય, બરાબર ને? ચાલો, the ant એટલે કીડી, can lift એટલે કે વજન, 50 ટાઈમ્સ 50 ગણું it's own weight, own એટલે પોતાનું, બરાબર? તો કીડી તેના પોતાના વજન કરતા 50 ગણું વજન ઉપાડી શકે છે. The fastest mammal, mammal એટલે સસ્તન પ્રાણી, the fastest એટલે સૌથી ઝડપી સસ્તન પ્રાણી, બચ્ચાને જન્મ આપે એને સસ્તન પ્રાણી કહેવાય. ડોલ્ફિન can swim, dolphin તરી શકે છે up to 56 kilometre per hour, એટલે કે ડોલ્ફિન કલાકના 56 કિલોમીટર સુધીની ઝડપથી તરી શકે છે અથવા તો એક કલાકમાં 56 કિલોમીટરની ઝડપથી તરી શકે છે. A giraffe can clean, clean એટલે સાફ કરવું, it's ear એટલે કે તેમના કાન, with its 21 inch long tongue. મિત્રો, 1.75 ફૂટ જેવું થાય, 12 ઇંચ ફૂટ, બરાબર? 9 ઇંચનું પોણો ફૂટ એટલે 1.75 ફૂટ, 1.75 ફૂટ થઈ શકે, બરાબર? તેવડી લાંબી જીભ વડે એના કાન સાફ કરી શકે છે. તો જીરાફ તેની 21 ઇંચ લાંબી જીભથી તેના કાન સાફ કરી શકે છે. એક્ટિવિટી 3 શું કે છે? વર્ક ઇન પેર, સાથે મળીને કામ કરો. Read what Nikita can do and what she can not. Mark right or wrong for Nikita. ચાલો, તો તમારે પહેલા જોવાનું છે, પછી એના આધારે તમારે કહેવાનું છે શું કરી શકે, શું કરી શકતી નથી. Hello, I am Nikita. What can I do? હું શું કરી શકું? Well, I can play tabla very well. હું તબલા સારી રીતે વગાડી શકું છું. તો તબલા સારી રીતે વગાડી શકું છું, પ્લે તબલા, સાચું. I can play volleyball but can not play kabaddi. હું કબડ્ડી રમી શકતી નથી જો, પણ વોલીબોલ રમી શકું છું, સારું. I can speak Hindi well, સારું, but I can not write Hindi. હું સ્પીક હિન્દી બોલી શકું છું હિન્દી સારું, પણ રાઇટ એટલે કે લખી શકતી નથી. I can swim, બરાબર, તરી શકું છું, સારું. I can not ride a bicycle. હું સાયકલ ચલાવી શકતી નથી. ક્લિયર? આ રીતે તમારે થશે આમાંથી જોઈને. ચલો, વર્ક ઇન પેર્સ. નિકિતા માટે જેમ ટેબલ તૈયાર કર્યું એવું તમારા ત્રણ મિત્રો માટે પ્રશ્નો પૂછીને તમારે ટેબલ તૈયાર કરવાનું છે, બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ટેબલ તૈયાર કરીએ. Activities. My friend 1 name is Raj, my friend 2 name is Neha, my friend 3 name is Jay. Paints.
તો રાજમાં can not, કરી શકતો નથી, કરી શકે તો can. Fly kites, can, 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 ત્રણેય ઉડાડી શકે છે પતંગ. કુક ફૂડ, બરાબર, રસોઈ બનાવો તો can not Raj, Neha can, Jay can not. Speak English, can, can, Jay can not. Drink a litre of milk, can not, can not, can. Play flute, music વગાડવું, ફ્લૂટ વાંસળી, can not, can not, જય વગાડી શકે છે. Eat 10 laddus at a time, એક સાથે 10 લાડવા ખાઈ જવા, can, can not, can not. Sing, can not, can, can not. Create a file in કોમ્પ્યુટરમાં, can, can not, can not. Stitch a shirt, can not, can, can. Ride a bicycle, can, can not, can. હાલો, હવે એના પરથી બનાવવાનું છે. My friend Raj, my friend Raj can fly kites but he can not paint. My friend Raj can speak English but he can not cook food. My friend Raj can eat 10 laddus but he can not drink a litre of milk. A litre milk નથી પી શકતો. My friend Raj can create a file in a computer but he cannot play a flute. My friend Raj can ride a bicycle but he cannot sing. My friend Raj cannot stitch a shirt. બરાબર? ચલો, my friend Sneha. My friend Sneha can paint but she cannot drink a liter of milk. My friend Sneha can fly kites but she cannot play a flute. My friend Sneha can cook food but she cannot eat 10 laddus at a time. My friend Sneha can speak English but she cannot create a file in a computer. My friend Sneha can sing but she cannot ride a bicycle. My friend Sneha can stitch a shirt. ચલો Jay. My friend Jay can paint but he cannot cook food. My friend Jay can fly kites but he cannot speak English. My friend Jay can drink a liter of milk but he cannot eat 10 laddus at a time. My friend Jay can play a flute but he cannot sing. My friend Jay can stitch a shirt but he cannot create a file in a computer. My friend Jay can ride a bicycle. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટીઝ નંબર શું આવે છે? ફોર્સ આવે છે, તો જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. અહીંયા સુધી રાખીએ, બરાબર? કારણ કે અલકા એમને એની બેનપણી સાથે, મેનેજર સાથેની વાતચીત છે, તો આપણે પછી જોઈશું. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી આપણે વધુને વધુ વિડીયો બનાવી તમને મદદરૂપ થઈ શકીએ. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.